હાલ હાલ ઇત્યા, આજ તો નિશા જવાનું મોડું થઈ ગયું હે.
રોહિત્યા, મોડું થઈ જાય ને, આજ વરસાદ આવતો તો.
હા હો ઇત્યા.
હા, લે લે, કાયા નિશાળે વઈ જાય. હા લે, અ રોહિત્યા, ઓલો શું હે?
ઓ ઇત્યા, ઈ તો કૂતરો હોય એવું લાગે હે.
હા રોહિત્યા, એ કૂતરો જ છે, પણ વાયરસ વાળો કૂતરો હે.
હે ઇત્યા, ઈ વાયરસ વાળો કૂતરો હે?
હા રોહિત્યા, એ વાયરસ વાળો કૂતરો હે.
તો તો ઇત્યા આપણને કરડે લે તો આપણને વાયરસ થઈ જાય ને.
હા ઓ રોહિત્યા.
તો ઇત્યા ભણવા ન જાવ, હાલ આપણે ભાઈ ભાગી જાય.
હાલ.
મારો દીકરો જમાદાર ભાગી ગયો ને હાથમાં આવ્યો તો કુકરા ઢીલા થઈ જાય.
હા સાહેબ, ઈ હાચી વાત હો સાહેબ.
જમાદાર ફોન આવ્યો કોકનો.
કોણ આયા સાહેબ?
હાલો, હે ઇન્સ્પેક્ટર સાહેબ બોલો. હા બોલો બોલો. <laughs> આ જોવો ને ઓલા દારૂ વાળા હોય રખડી, પણ મારો દીકરો હાથ નો આવ્યો, શું કરું? હે શું વાત કરો? હે નો આવે વાયરસ વાળો કૂતરો અને એ પાછો પાકિસ્તાન વાળા હરણપુરમાં ઠોક્યો. અરે એની ભલી થાય. અરે સાહેબ આ તો ગજબની વાત છે. હે કડે એને બધાને વાયરસ થાય. હે હા તે કાંઈ વાંધો ને, અમે એ ડિસ્ટ્રિક્ટમાં છીએ તમ તાર તપાસમાં તો અમે એની વહેણ જાવી. હા ભલે ભલે ભલે, એ હા ભલે. એ જમાદાર, એ આ તો ગજબ જેવી વાત થઈ.
હા સાહેબ. કા
અરે ઇન્સ્પેક્ટર સાહેબ નો ફોન આવ્યો અને ઓલા પાકિસ્તાન વાળા મારા દીકરા આયા, ઓલો વાયરસ વાળો કૂતરો આરણપુરમાં ઠોકીને વહી ગયા. લ્યો હા, હવે ઈ કોકને કરડી ગયો તો એને વાયરસ વહેતો થાય.
નો આવે સાહેબ. હા આ લે સાહેબ, તો આપણે ધ્યાન નહીં રાખવું પડે
ધ્યાન ને હવે ઘા ઘા તપાસ ચાલુ જ કરવી પડશે ને, કઈ કોકને કરડી જાય છે ને તો ગામો ગામ વાયરસ ફેલાઈ જાય.
તો ભાઈ હાથાન છે જ પકડવા. હે સાહેબ?
બધાને ને આ એકને પકડી લે એટલે વાયરસ ઓછું થાય.
હા ઈ સાચી વાત હો. અને હું તમને શું કહું, હાલો હાલો તો અરણપુર ગયો હે ને,
હા શું અરણપુરમાં ઉતાર્યો, હવે કઈ જગ્યાએ ઉતાર્યો તો મને નથી ખબર.
લ્યો તો સાહેબ પિંજરું નહીં જોય.
પિંજરાનું કઈક થઈ જાય પણ કૂતરું હાથ આવે ત્યારે.
હે હાલો હાલો.
હા હાલો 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 ખાય ઘા. લે જમાદાર, કહું છું ઓલા છોકરા કેમ ધોયડા આવતા છે?
હા સાહેબ. હા શું ખબર, હાલો તો ખાયો કાંઈ અહીંયા સાહેબ.
હા હાલો હાલો હાલો.
શું શું
એલા એ કહું આ ફફડાટી મારે કેમ રોડ ઉપર ધોળા ધોળી કરો ઉઘાડા પગે?
એ સાહેબ, ઓયા કણે વાયરસ વાળો કૂતરો હતો.
ક્યાં કરે જમાદાર?
ઓલે નિશાળ ભાઈ.
હાસુ સાહેબ નો ફોન આવ્યો, એ હાસુ વાયરસ વાળો અરણપુર બાજુ થયો તો પાકું.
હા.
હે સાહેબ,
તમને કઈડો નથી ને?
ના, અમને કઈડો નથી.
અને કેવા કલર નો હતો?
કાળા કલરનો.
અરે બાપ રે, કાલા કલર નો હતો.
હા
હા તો હવે હે ને તમે ઘર ભેગી ના થઈ જાઓ અને અમે એને પકડી નક્કી કર છે ને જમાદાર તો બધાને વાયરસ થઈ જશે.
હા આ છોકરા ઘરમાં ઘૂસી જાય ગયો પાછા બહાર નો નીકળતા.
ઈ તો વીએ ગયા, ઈ તો વીએ ગયા.
હે
હાલો આપણે હાલો.
જમાદાર પાછા ધ્યાન રાખજો.
એ હા સાહેબ, હા ના
હે જમાદાર,
હા સાહેબ,
જોઈ રહ્યો ઓલો વાયરસ વાળો કૂતરો.
હા સાહેબ,
જમાદાર એ તો આલ બાજુ આવે છે.
હા સાહેબ, હવે શું કરશું?
હવે કાંઈ ન કરાય, પિંજરા સિવાય પકડાય નહીં, હવે ભાગવું પડશે.
સાહેબ મને બીક લાગે હો હવે.
એ મને બીક લાગે, ભાગો ભાગો.
એ બોલો ને સાહેબ.
એ ડોશમાં આમ તમને કઈ દેખાય હે?
હા, કૂતરો હાલો આવે.
એ પાકિસ્તાન વાળા એની માણે આયા આપણા હરણપુરમાં કૂતરો કાળો વાયરસ વાળો ઠોકીને વે ગયો.
હે એ તો ભાગો સાહેબ, નકર કરશે ને તો આપણને વાયરસ થઈ જાય છે.
એ વાયરસ વાળો કૂતરો.
સાહેબ ભાગો.
હા ભાગો ભાગો
એ ભાગો ભાગો. ઓય બાપા રે, મને બચાવો, વાયરસ વાળો કૂતરો મારી વાહે થઈ ગયો. એ મને બચાવો કોક.
ભાગો ભાગો જમાદાર ભાગો. આ જમાદાર કૂતરો મારો બટોલી કુયો ડોશી વાય થઈ ગયો.
હા સાહેબ, હા કાંઈ ન કરે સાહેબ, આપણે ભાગી જવાય હો.
હવે શું કરું? શા ભાગવું હે?
લે આપણા ઘરે વજે.
અરે ઘરે નો દવાય, આ ઇન્સ્પેક્ટર છે, જેવા તેવી વર્ધી નથી. હવે એ કૂતરાનો પીછો કરવો પડે, જઈ ડોસીને કાઢી જાય તો વાયરસ ગામમાં વધતું જાય.
પણ સાહેબ એને કઈ જ લેવાનો હે.
હે પણ કાંઈ વાંધો ના, આપણે એનો પીછો જ કરી.
હા સાહેબ,
હા તમે હાલો મૂંઝાવન નો, હું હારે છું તમ તારે.
શું કરવું, ભલે વાયરસ વાળું કૂતરું કરડી ગયો.
હા, ભૂખો નાર જેવો થઈ ગયો. આ ડોશીને ક્યારુની કાઢી છે. હવે આ શું કરતી હશે? મને જ લાગે અહીંયા પડારા કરવા રોકાઈ જઈ છે. હવે આ ડોશીને ખબર નહીં પડતી હોય કે આ ડોહ ભૂખ્યો છે, જલ્દી જવાય આપણે. શું કરું હવે, જત આવે તો સારું.
આ જમાદાર, આ ઓલી ડોશી ભાગી તી નથી?
હા સાહેબ, હા સાહેબ, ઈ જ છે.
એ સો ટકા ડોશી કૂતરો કરડી ગયો. આમ જો આખા શરીરમાં વાયરસ થઈ ગયો.
હવે સાહેબ શું કરશું?
હવે કાંઈ ન કરે, હવે ભાગવું પડે.
હે સાહેબ, તો પકડ્યું નથી?
ના આને પકડી તો આપણને બધું વાયરસ હોટે.
હે
આમ જોઈ લો જોઈ લો જોઈ લો કેમ કરે છે. જમાદાર કરી જાઓ, ભાગો ભાગો વાડીમાં. જમાદાર આમાં કરી દો, આમાં.
સાહેબ, ઘરમાં ઘરમાં.
હે ઘરમાં.
એ, એ સાહેબ, તમે આયા શું લેવા આયા? અમે કાંઈ ધંધો નથી કરતા દારૂ બારૂ નો હો બાપલિયા.
આને હવે આમ દારૂ નો કરી ગયો. એ એ દાદા તું કઈક વાત તો સાંભળ.
હા પણ બોલો.
એ મારા બટા ઓલા પાકિસ્તાન વાળા રહ્યા ને,
હા તે કૂતરો ઉતાર્યો એમાં શું હતું?
અરે વાયરસ વાળો કૂતરો ઉતરી જાય.
વાયરસ વાળો કૂતરો?
હા, અને એક ડોશી બાણી લઈને જાતી હતી ને કે એને મારું બટું બટકું ભરી ગયું અને એ ડોશી આખા શરીરમાં વાયરસ ઉપડ્યું.
હા,
લ્યો અને એ ડોશી પછી અમને હોય હતા એટલે અમે ઘા ઘા ગરવા હાટું ભી કરી.
લ્યો
લ્યો,
સાહેબ, પણ મારી ડોશી એક છે ને સાઈઝ લેવા ગઈ હે. લ્યો તમને કહું.
હાથમાં બરણી હતી અને ઉષા એવા હતા
હા, ના ભીસકા એવા ઉસાશા હે.
ટીસકા તો જમાદાર ઈ દેશે.
હા
એ સાહેબ અહીંયા લો, ડોશી ઈ જ છે.
હે હા તો બરોબર ઈ જ ડોશીને કૂતરું કઈ લ્યો.
હા
હે લ્યો, તો તો હું ડોશી વગરનો થઈ ગયો ને સાહેબ.
હા
સાહેબ અહીંયા રેવા નહીં, ભાગો.
હા, એ ડોશી અહીંયા આવશે, એનું ઘર હે તો આપણને વાયરસ ખાઈ દેશે.
હા સાહેબ, હાલો હાલો, અત્યારે અત્યારે
સાહેબ મને લેતા જાઓ તો
તને ક્યાં લાગે?
સાહેબ ડોહાને વાયરસ છે.
મને હારે લઈ જાઓ.
એ જમાદાર છોડાવે તમારો આને વાયરસ આવ્યો, ભાગો. હે જો અરે ડોશી,
એ સાહેબ, આ તો મારી ડોશી હે.
જો આખા શરીરમાં વાયરસ આવી ગયો.
હા, આ તો ડોશી આખી બદલ ગઈ. હા.
હવે શું કરશું? એ જમાદાર, એ મેં કીધું, એ ભાગો.